ઈડર APMCમાં પૈસા લઈને ભરતી થઈ હોવાના આક્ષેપ લાગ્યા છે. ઈડર યાર્ડમાં 8 ક્લાર્ક અને 4 હરાજી ક્લાર્ક મળીને 12 લોકોની ભરતી માટે ઈડર APMCએ એજન્સીને કામ સોંપ્યું હતું અને આ એજન્સીએ લાખો રૂપિયા લઈને પોતાના મળતિયાઓની ભરતી કરી છે. સાબરકાંઠા ભાજપના પૂર્વ પ્રમુખ પીસી પટેલે જ ભરતી અંગે આક્ષેપ કર્યા છે. આ અંગે પીસી પટેલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી અને સી.આર. પાટીલને પત્ર લખ્યો છે. તો આ તમામ આક્ષેપ ઈડર માર્કેટયાર્ડના ચેરમેને પાયાવિહોણા ગણાવ્યા છે.
મહેસાણાની ખાનગી એજન્સી જેબી પટેલ કંપની કરીને છે, એને કોઈ દૈનિક પેપરની અંદર જાહેરાત આપી અને અરજીઓ ત્યાં મંગાવવામાં આવી. એ દિવસના દૈનિક પેપરો સાબરકાંઠામાં વેચાયા કે કેમ એ બહુ ખ્યાલ નથી, પણ અરજીઓ ફક્ત 21 જ આવી અને 21 અરજીઓની અંદર જે લોકોને લેવાના છે એવાના નામ પણ બહાર આવી ગયા.
ભરતીની પ્રક્રિયાની કાર્યવાહી મતલબ કે અમારા ધોરણે જે કરવી પડતી હોય અમે કરેલી નથી.
ખાસ
જ્યારે બી જરૂર પડશે ત્યારે કરીશું.
અત્યારે કેટલો સ્ટાફ કામ કરી રહ્યો છે નીર માર્કેટમાં? કેટલા?
અમારી જોડે ઓલરેડી ઈડરની પેટા શાખાઓ 4 છે. 4 જગ્યાએ ઓલરેડી અમારો માર્કેટને પ્રોગ્રેસ કરવા માટે 47નું સરકારે મંજૂર કરીને આપેલું મહેકમ છે અમારી જોડે. એમાં 20નો સ્ટાફ છે અમારી જોડે હાલ. તદ્દન પાયાવિહોણો આક્ષેપ છે, એમને કોઈ પુરવાર કરી શકતા હોય તો આગામી દિવસોમાં જોઈશું.
રાજકોટ જિલ્લાના જીયાણા ગામ.